Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના સીતાપુર ગામે વીજળીના ધાંધિયાને લઈ ગ્રામજનો ભરાયા રોષે. અવારનવાર વીજ પુરવઠો ખોરવાતા ચાર કદમ દૂર આવેલા સબસ્ટેશન ખાતે કર્યો હોબાળો. અગાઉ પણ વીજ કચેરી ખાતે ગ્રામજનોએ કરી હતી જાણ. પ્રશ્નોનું નિરાકરણ ન આવતા રોષે ભરાયેલા ગ્રામજનો સબસ્ટેશન પહોંચ્યા. ભારે સૂત્રોચ્ચાર સાથે મચાવ્યો હોબાળો. સબસ્ટેશન ગામમાં હોવા છતાં નથી મળતો પૂરતો વીજ પ્રવાહ. ઇલેક્ટ્રોનિક ઉપકરણોને પહોંચે છે નુકસાન. ગામમાં સબસ્ટેશન હોવા છતાં બીજી લાઇનથી અપાય છે વીજ પ્રવાહ. સબસ્ટેશનમાંથી ગ્રામજનો કરી રહ્યા છે વીજ પ્રવાહની માંગ. ડભોઈ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી. પોલીસ આવતા મામલો થાળે પડ્યો. નિયમિત વીજ પ્રવાહ નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. Bureau report Niranjan Chauhan, Dabhoi.
Okay બેન.
આ સબસ્ટેશન જ્યારથી બનાવ્યું છે ત્યારે પહેલાં અમને આવું કીધું હતું કે અહીં સબસ્ટેશન બનશે તો તમારા ગામમાં લાઇટો ના જાય, તમને સપરેટ લાઇટ મળશે. પણ તા એના છતાં અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે. છેલ્લા ચાર મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે, હળે વારે ઘડી લાઇટો જતી રહે છે. અને એના થકી આમાં છોકરાઓને, બધા ગયડાઓને, બધાને એટલું અઘરું પડે. રાતે હોય લાઇટો જાય, એરું જંજર આવે તો એનું અમે શું કરવાનું? સાપ આવે, વીછી આવે, બધા ઘરમાં પી જાય. છોકરાઓને બહાર નીકળવાનું કેટલું અઘરું પડે છે. અને ઉપરથી સવારે લાઇટ જતી તો છોકરાઓને અમે ટિફિન વગેરે કેવી રીતે બનાવી આપવાનું? અમારા પહેલાં ઉઠે તો અમારે પહેલાં તો લાઇટ જ જતી રહે, તો છોકરા શું લઈ જાય ખાવા?
તો અધિકારી શું કહે છે? અધિકારી રજૂઆત કરે છે?
અધિકારીને અમે લોકો ગયા હતા, આ લોકો બધા, તો અધિકારીએ શું કીધું હતું કે અમે અઠવાડિયામાં તમારું બધું કરી આલીશું, અમે આવીને બધું. પણ અઠવાડિયું થઈ ગયું, પંદર દાડા થઈ ગયું, મહિનો થઈ ગયો, પણ હજી એ લોકો કશું કાર્યવાહી કરી નહીં. કશી એટલે કશીને કંઈ જોવા નહીં આવતા હજી અમને કે લાઇટો બંધ છે. કાલે હોય અને બે ચાર દાડાથી અમને એટલું બધું તકલીફ પડી રહ્યો છે કે એટલી લાઇટો જાય છે, પાંચ પાંચ મિનિટે લાઇટો જાય છે. અમારી ટીવી, ફ્રીજ, એસી આ બધી વસ્તુ બગડે ના, હડે કરે પાંચ પાંચ મિનિટે આવી જાય જાય કરે, તો એ બધું વસ્તુ ભરપાઈ કોણ કરી આલશે અમને? જીબી વાળા કરી આલશે અમને બધું? આમાં ઘરનું કેટલું બધું સામાન હોય, કેટલું મિક્સર વગેરે બધું કેટલું ઉડી ગયું છે, એ કોણ કરી આલશે? એનું અમારે ભરપાઈ હોય જોઈએ છે ને, એ કોણ આલે અમારે? એટલે અમારે જીબી વાળે નિવેદન છે કે અમારે અમારું સપરેટ અમારું કરી આપજો કનેક્શન.